આ લેડી જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ પ્યોર એવિલ છે. 1953માં એક નાનકડા શહેર બોમર્સવિલમાં અનિતા ડેક નામની લેડી હાઉસવાઈફ હતી. આડોશ પાડોશમાં તેમને ખૂબ જ પસંદ કરતા હતા, કારણ કે તેની સ્માઇલ બહુ જ સુંદર હતી. અત્યારે આ ફોટાની સ્માઇલમાં જોશો તો તમને બહુ જ ડરાવની લાગશે. આ સ્ત્રીનું એક ડાર્ક સિક્રેટ પણ હતું. તેના પહેલાંના છ હસબન્ડ ગાયબ થઈ ગયા હતા, એ પણ કોઈ કારણ વગર. કોઈને પણ જાણ ન હતી કે એ ક્યાં જતા રહ્યા. પણ એનો સાતમો ફ્રેન્ક નામનો જે હસબન્ડ હતો તેણે અજીબ વસ્તુ નોટિસ કરી કે અનિતા ક્યારે પણ ડિનર નહોતી કરતી અને એ ડિનર કરવા બેસતી પણ ખાતી ન હતી. એનો જે હસબન્ડ હતો એ ખોફનાક વસ્તુ શોધે છે કે તેના પહેલાંના છ હસબન્ડને ખાલી માર્યા જ ન હતા, પણ એના હસબન્ડના બોડી પાર્ટ્સ કાપીને અને પકાઈને એના ગેસ્ટને ખવડાવતી હતી. ફ્રેન્કને જેવી ખબર પડી તે ત્યાંથી તરત જ ભાગવા લાગ્યો, પણ મોડું થઈ ગયું હતું. ઘરની ડોરબેલ વાગે છે અને અનિતા ગેસ્ટનું સ્વાગત કરે છે. બધા ડાઇનિંગ ટેબલ ઉપર બેસે છે અને અનિતા ફ્રેન્કની કાનમાં જોઈને બોલે છે, "Don't worry, darling, you are next." Frank એકદમ બાથરૂમનું બહાનું કાઢીને ભાગે છે અને ત્યાંથી નીકળવાની કોશિશ કરે છે અને કંઈ પણ મેનેજ કરીને પોલીસ સ્ટેશનને જાણ કરવાની કોશિશ કરે છે. પોલીસ સ્ટેશન જઈને તે બધી જ વાત કરે છે અને પોલીસ જ્યારે ઘરે આવે છે, ઘર એકદમ ખાલી હોય છે. પોલીસે જ્યારે બેઝમેન્ટ ચેક કર્યું તો અનિતાના જે છ હસબન્ડ હતા તેની કાપેલી લાશો હતી.